હાપા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીના સ્થળની પૂર્વ કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા મુલાકાત લેવામાં આવેલ. ટેકાના ભાવના મગફળીની રોજના 180 જેટલા ખેડૂતોની મગફળીની ખરીદી કરવામાં આવે છે. ટેકાના ભાવ સારા મળતા હોવાથી ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે, તેમજ ખેડૂતોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તેવા સૂચનો પણ આપવામાં આવેલા.
સરકારશ્રીની યોજના મુજબ ટેકાના ભાવે ખરીદ થતી મગફળીના jamnagar ખાતેના jamnagar હાપા માર્કેટિંગ યાર્ડના કેન્દ્ર ખાતે મેં મુલાકાત લીધી. અહીં કામગીરી ખૂબ જ સારી રીતે ચાલી રહી છે. ખેડૂત ભાઈને પૂછતા ખેડૂતોને પણ આ કામગીરીથી ખૂબ જ સંતોષ છે અને કોઈ પ્રશ્નો પણ નથી. મગફળીની ખરીદી ખૂબ સારી રીતે ચાલુ છે. દરરોજ લગભગ 180 જેટલા ખેડૂતોને બોલાવવામાં આવી રહ્યા છે. પેમેન્ટ પણ સમયસર ખેડૂતોના ખાતામાં જમા થઈ રહ્યું છે. સરકારની આ કામગીરીથી એકંદરે અહીંના ખેડૂતો ખૂબ જ ખુશ છે.